ભુજમાં માનસિક આરોગ્ય વિષેની જાગૃતિ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો.
હા, મારું નામ ડૉક્ટર મહેશ ટિલવાણી છે. હું અહીંયા ભુજ અદાણી મેડિકલ કોલેજમાં માનસિક વિભાગના પ્રાધ્યાપક અને વડા છું. મે મહિનો આખા વિશ્વભરમાં માનસિક આરોગ્ય વિશે બધાને સભાન કરાય અને એની જાગૃતિ ફેલાય એના માટે મનાવવામાં આવે છે. આ મહિનામાં ઘણા પ્રોગ્રામ, કાર્યક્રમ કરવામાં આવશે, જેનાથી માનસિક આરોગ્ય અને માનસિક બીમારી વિશે જે ઘણી બધી ગેરમાન્યતાઓ છે તે દૂર થઈ શકે. દાખલા તરીકે વળગાડ જે માનતા હોય એ બીમારી છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિને એવું કહેવામાં આવે છે કે પિતૃઓનો દોષ છે, એ પણ બીમારી છે. આવી રીતે ઘણા બધા રોગો છે જે આપણી જે સમાજ છે જેને બીમારી સ્વરૂપે ગણતી નથી અને જે લોકો રોગી છે એ લોકો પ્રત્યે વલણ એવું કરે છે કે એ લોકોને નીચો દેખે છે. તો આ બધું વસ્તુઓને દૂર કરવા માટે અમે અલગ અલગ કાર્યક્રમો કરી રહ્યા છીએ. એટલે અમારી પાસે અહીંયા બધા પ્રકારના દર્દીઓ આવે છે, પણ જે ગંભીર રોગો છે એ જલ્દી આવે છે અને જે ઓછા ગંભીર છે એ લોકો ને પોતાને એવું સંકોચ થતો હોય છે કે અમારે જઈશ તો મારા ઉપર સિક્કો લાગી જશે માનસિક બીમારનો, અથવા તો એવું એમને લાગે કે મને જે તકલીફ છે તો મગજના ડૉક્ટર પાસે જઈશ તો એ તો ગાંડાના ડૉક્ટર છે, એ લોકો પાસે હું શું કામ જાઉં, તો એ લોકો સારવાર નથી લેતા. તો અમારી પાસે છતાંય રોજના 80થી 120 દર્દીઓ આવે છે, જે લોકો ને પોતાને ખબર છે કે સારવાર, જે લોકો બધી જગ્યાએ ફરી આવ્યા હોય, ધાર્મિક વિધિ કરાવી આવ્યા હોય, દરગાહોમાં જઈ આવ્યા હોય, મંદિરોમાં જઈ આવ્યા હોય, એ લોકો પછી અહીંયા આવતા હોય છે. અને ઘણા લોકો હજી એવા છે, 60-70% આ રોગોના દર્દીઓ જે આવવામાં સંકોચ કરતા હોય છે. જે લોકો ઘરે આમ સૂના સૂના બેસી રહેતા હોય છે એ પણ એક પ્રકારની માનસિક બીમારી છે. એને સાયકોસિસ ઉર્ફે સ્કિઝોફ્રેનિયા કહેવામાં આવે છે. એના માટે પણ જનજાગૃતિની ખૂબ જરૂર છે અને એના માટે એના સગાઓને અમે જનજાગૃતિ માટે અહીંયા આજે હોસ્પિટલના પરિસરમાં ઓપીડીમાં ડ્રામા એક કરીને લોકોને બતાવશું કે માનસિક બીમારીઓ કેવી કેવી હોય છે અને એમાં શું કરી શકાય છે.